અમરેલી જિલ્લાના રાજુલાના હિંડોરણા ચોકડી ઉપર ટ્રક પાછળ પિકઅપ મેજિક ઘૂસી જતા અકસ્માત સર્જાતા ચાર લોકોને નાની મોટી ઈજા પહોંચતા 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા છે. રાજુલાના હિંડોળા ચોકડી ઉપર ટ્રક પાછળ પિકઅપ મેજિક ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. રાજુલાથી જાફરાબાદ પિકઅપ મેજિક પેસેન્જર ભરી જાફરાબાદ જઈ રહ્યું હોય તે દરમિયાન હિંડોળા ચોકડી ઉપર ટ્રક પાછળ મેજિક ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. રાજુલા જાફરાબાદ પાટે 25થી 30 મેજિક ચાલે છે, જેમાં 80% મેજિકમાં પૂરતા કાગળો પણ નથી, પણ આ સ્થાનિક પોલીસની મીઠી નજર હેઠળ ચલાવતા હોય એવું લાગી રહ્યું છે. આ ઘટનાની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતને લઈ તપાસ હાથ ધરી હતી. આ બાબતને ધ્યાને લઈ કાગળો વગરની જેટલી પણ ગાડીઓ ચલાવવામાં આવે છે એમને તાત્કાલિક પોલીસ ડિટેન કરે એવી રજૂઆત કરાઈ છે. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.